વાગી રહ્યા છે. દેશના કરોડો નાગરિકો ચૂંટણીમાં મતદાન કરશે, જેમાં કેટલાય નાગરિકો શતાયુ મતદારો છે. ત્યારે આજે આપણે વાત કરવી છે અમદાવાદના શતાયુ મતદારોની, કે જેમના માટે શું વ્યવસ્થા કરવામાં આવી છે. અમદાવાદ જિલ્લામાં એકાવન હજારથી વધારે પંચ્યાસી વર્ષથી વધુ વયના અને શતાયુ મતદારો છે. પંચ્યાસી વર્ષથી વધુ વયના અને શતાયુ મતદારો ઘરે બેઠા મતદાન કરી શકે તે પ્રકારે વ્યવસ્થા કરાશે. સૌથી વધુ અમદાવાદ પશ્ચિમ લોકસભામાં અઢાર હજાર આઠસો છત્રીસ વરિષ્ઠ મતદારો છે, જ્યારે અમદાવાદ પૂર્વ લોકસભામાં છ હજાર પાંચસો એંસી વરિષ્ઠ મતદારો છે. તો ગાંધીનગર લોકસભામાં સોળ હજાર આઠસો એકત્રીસ વરિષ્ઠ મતદારો છે. શતાયુ મતદારો માટે મતદાન મથક પર રેમ્પ અને વ્હીલચેર સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે. તો મતદાન મથક સુધી આવી ન શકે તેવા શતાયુ મતદારોનો સર્વે કરી તેમના ઘરે જ મતદાન કરી શકે તેવી પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેના માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા કરવાની રહેશે.
અમદાવાદ જિલ્લામાં કુલ એકાવન હજાર આશરે વરિષ્ઠ મતદારો નોંધાયેલા છે, જેમની ઉંમર પંચ્યાસી વર્ષથી ઉપરની છે. આ તમામ મતદારોને તમામ સુવિધાઓ મળી રહે તે માટે આપણે તમામ બૂથ એમના માટે એક્સેસિબલ કરેલા છે, જ્યાં આપણે રેમ્પની વ્યવસ્થા ઉપલબ્ધ કરાઈ છે અને અશ્યોર્ડ મિનિમમ ફેસિલિટીઝ, કે જે લઘુત્તમ ફેસિલિટી જે દરેક બૂથ પર હોવી જોઈએ એ ત્યાં હોય છે. આ સાથે સાથે વ્હીલચેરનો પણ ત્યાં પ્રબંધ કરવામાં આવેલો છે. તદુપરાંત એવા વરિષ્ઠ મતદારો કે જે લોકો ઘરની બહાર નથી જઈ શકે એમ, તેમના માટે અલગથી વોટ એટ હોમ, ઘરેથી વોટ કરવા માટેની પણ વ્યવસ્થા ઈસીઆઈ દ્વારા કરવામાં આવેલી છે.